આપણા પુરાણોમાં હિરણ્યકશ્યપ, પ્રહલાદ, હોળિકા આ બધી વાર્તાઓ આવે છે. આપણે બધાએ એને સાંભળ્યું હોય છે. પરંતુ હિરણ્યકશ્યપ ક્યાં થયો હતો અથવા પ્રહલાદની માતૃભૂમિ ક્યાં હતી, શું આપણે એ વિશે જાણીએ છીએ? લગભગ ઘણાને ખબર નથી, કારણ કે આપણે એમને રાજા રાણીની કલ્પનાતીત વાર્તાઓ માની લીધી. આપણને તો અંગ્રેજોએ અને અહીંયા તથાકથિત કહેવાતા વામપંથીઓએ આપણને ઇતિહાસના નામે સદંતર ભ્રમણામાં રાખ્યા. તો આજે એ સ્થાન વિશે જાણીએ કે જ્યાં પ્રહલાદનો જન્મ થયો હતો. જાણીએ પ્રહલાદની એ નગરી વિશે જે અત્યારે ક્યાં છે અને ઇતિહાસમાં એનો શું ઉલ્લેખ આપણને જોવા મળે છે. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, આજે વાત કરવી છે મુલતાન વિશે. અત્યારના પાકિસ્તાનમાં મુલતાન નામનો એક પ્રદેશ આવેલો છે. એનું મૂળ નામ એટલે મૂળ સ્થાન. કહેવાય છે કે આ એ જ સ્થાન છે જ્યાંથી ધરતી પર સભ્યતાની શરૂઆત થઈ, માટે જ એનું નામ મૂળ સ્થાન પડ્યું. પાછળથી અપભ્રંશ થતા મૂળ સ્થાનનું નામ મુલતાન થયું. અભિલેખોમાં અને જૂના આપણા પુરાણોમાં પણ કશ્યપપુરમ તરીકે પણ જાણીતું હતું અને ઘણી જગ્યાએ એને પ્રહલાદ નગરી પણ કહેવામાં આવતી હતી. કશ્યપ એ ભગવાન સૂર્યના પિતાનું નામ હતું, માટે પણ એ નગરીને કશ્યપપુરમ કહેવામાં આવી. હવે જોઈએ જૂનું કશ્યપપુરમ અથવા પ્રહલાદપુરી અને નવા મૂળ સ્થાન એટલે કે આજના મુલતાન વિશેની માહિતી. મિત્રો, પ્રાચીન ઇતિહાસમાં નજર કરીએ તો મુલતાનના અંદર મંદિર હતા. મંદિરોમાં પણ થોડીક અલગ અલગ માન્યતાઓ છે. પહેલી માન્યતા વિશે જોઈએ તો અહીંયા નરસિંહ ભગવાનનું મંદિર હતું. એવું કહેવાય છે કે રાજા હિરણ્યકશ્યપનો વધ કરી અને ભગવાન નરસિંહે પોતાના હાથે પ્રહલાદને ગાદીએ બેસાડ્યા હતા. રાજા બન્યા પછી પ્રહલાદે એ સ્થાન ઉપર નરસિંહ ભગવાનનું એક મંદિર બનાવ્યું હતું. ભગવાન નરસિંહ જે સ્તંભમાંથી પ્રગટ થયા એ સ્તંભની જગ્યાને જ સનાતન સંસ્કૃતિમાં મૂળ સ્થાન કહેવામાં આવ્યું છે. રાજા પ્રહલાદ પછી એમનો પુત્ર વિરોચન ગાદી આવ્યો અને વિરોચન પછી એમનો પુત્ર બલિ રાજા આવ્યો. આ એ જ બલિ રાજા જેને ભગવાને વામન સ્વરૂપ લઈ પોતાનું રાજ્ય લીધું અને એમને પાતાળ લોકમાં મોકલી દીધા. કુરુક્ષેત્રના યુદ્ધના વખતે આ મૂળ સ્થાન ઉપર કટોચ વંશનું રાજ હતું. બીજી માન્યતા પ્રમાણે જોઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ અને એમની એક બીજી રાણી જામવંતી, એમના દ્વારા એમનો પુત્ર સાંબ થયો. હવે પોતાના પિતાની પ્રતિષ્ઠા, પૈસા, બળ આ બધું જ એનામાં હતું અને રૂપ તો અપાર હતું, માટે એ સ્વચ્છંદી થઈ ગયું, નિરંકુશ થઈ ગયું. આટલા બધા અભિમાનથી સાંબ પોતે છકી ગયો અને બીજાઓ જોડે જ્યારે ખરાબ વર્તન થવા માંડ્યું, સ્ત્રીઓની પણ મર્યાદા ના રહી, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ એને કુષ્ઠ રોગનો શ્રાપ આપ્યો હતો, એટલે કે એને કોઢિયો બનાવ્યો હતો. જ્યારે સાંબને એની ભૂલ સમજાણી તો કૃષ્ણને ઉપાય સૂચવવાનું કહ્યું, ત્યારે કૃષ્ણએ એને સૂર્યની ઉપાસના કરવાનું કહ્યું. કૃષ્ણના પુત્ર સાંબે ત્યાર પછી ભારતમાં બાર અલગ અલગ જગ્યાએ સૂર્યની ઉપાસના કરી અને સૂર્યના મંદિર બનાવ્યા. કહેવાય છે કે સૂર્યની ઉપાસના તો વર્ષોથી હતી, પરંતુ મંદિર બનાવવાની શરૂઆત ત્યારથી થઈ અને એમાંનું એક મંદિર એટલે આજના મુલતાનમાં આવેલું સૂર્ય મંદિર. ઘણી જગ્યાએ એવો પણ ઉલ્લેખ જોવા મળે છે, આ નગરમાં આ બંને મંદિરો હતા. ભગવાન નરસિંહનું પણ મંદિર ત્યાં હતું અને ભગવાન સૂર્યનું પણ મંદિર ત્યાં હતું. મૂળ જે હોય તે, પરંતુ આ નગર હિન્દુઓની આસ્થાનું મોટું કેન્દ્ર હતું. આ મંદિર અને આ નગર સ્થાપત્ય કલાના ઉત્તમ નમૂનારૂપ હતું અને પોતાની વૈભવી જીવનશૈલીથી આ નગર એ સમયે આજુબાજુમાં પ્રખ્યાત હતું. ગ્રીક એડમિરલ સ્કાઇલેક્સે આનો ઉલ્લેખ ઈસવીસન પૂર્વે પાંચસો ને પંદરમાં કરેલો હતો. એ સમયે પણ એ દસ્તાવેજોમાં આ મંદિરની ભવ્યતાનો ઉલ્લેખ જોવા મળે છે. વિદેશી યાત્રી હેંગસાંગે ઈસવીસન છસો ને એકતાલીસમાં આ મંદિરનો અને આ નગરનો ઉલ્લેખ કરેલો છે. આ મંદિરની વૈભવતા વર્ણવતા એ પોતે લખે છે કે મંદિરના અંદર સૂર્ય ભગવાનની મૂર્તિ જે સંપૂર્ણ સોનાની બનેલી હતી અને એની આંખોમાં માણેક નામના બે રત્નો શોભિત હતા. આખું મંદિર હીરા ઝવેરાતથી મઢેલું હતું. એના ગુંબજમાં પણ સોનું અને ચાંદીના શિખરો હતા. કદાચ એ સમયે આખા ભારતમાં સૌથી સુશોભિત અને સૌથી ધનવાન મંદિરમાં આની ગણના થતી. હવે વાત કરીએ એલેક્ઝાન્ડરની. જી હા, જેને ઘણા આજે પણ સિકંદરના નામે જાણે છે. મિત્રો, સિકંદર એ ફારસી ભાષાનો શબ્દ છે અને એનો મતલબ થાય છે નસીબને જીતવા વાળો, દુનિયાને જીતવા વાળો નહીં. એનું નામ હતું એલેક્ઝાન્ડર. એલેક્ઝાન્ડરે જ્યારે મુલતાન ઉપર હુમલો કર્યો ત્યારે મુલતાનના અંદર એક ઊંચા મિનારા બનાવવામાં આવ્યા હતા કે જ્યાંથી યુદ્ધના સૈનિકો યુદ્ધ લડી શકે અને નજર રાખી શકે. અને મુલતાનમાં જે સૈનિકો હતા તે એ સમયે પૂરા ભારતમાં તીરંદાજીના માહિર હતા. અને ત્યાંથી એવું કહેવાય છે કે એક ભાલો એલેક્ઝાન્ડરને લાગ્યો હતો અને ભાલાના લાગવાથી એ ઘાયલ થયો અને અહીંયા એને દુનિયા જીતવાનું સપનું છોડી અને પોતાના વતન તરફ જતો રહ્યો અને રસ્તામાં એનું મોત થયું. હવે વાત કરીએ આઠમી સદીમાં મોહમ્મદ બિન કાસિમ નામનો એક લૂંટારો આવ્યો. લૂંટારો તો ખરો જ, આમ તો જેટલા વિદેશી આક્રાંતાઓ આવ્યા એ ભારતને લૂંટવા જ આવ્યા હતા અને સાથે સાથે ધર્મજનૂની પણ હતો. ધર્મજનૂની એટલા માટે કે એને એનો ધર્મ જ શીખવાડતો હતો કે ત્યાંના મંદિરો લૂંટવા, ત્યાંની સ્ત્રીઓનો બળાત્કાર કરવો, ત્યાંને આપણે લોકોને ગુલામ બનાવી અને આપણા દેશમાં એમનો વેપાર કરવો, આ એમનું કલ્ચર હતું, આ એમનો ધર્મ હતો. એણે જ્યારે મુલતાન જીત્યું ત્યારે ફક્ત મંદિરના પરિસરમાંથી, એટલે કે મંદિરના ગર્ભગૃહમાંથી સુડત્રીસ હજાર ચારસો ને ત્રીસ મણ સોનું ત્યાંથી લૂંટ્યું હતું. વિચારો મિત્રો, આ કેટલું બધું સોનું હશે, એમાં પણ હીરા જવાહરાત, ચાંદી, આ બધું તો અલગ. હવે જ્યારે મોહમ્મદ બિન કાસિમે મુલતાન જીતી લીધું ત્યારે આજુબાજુના હિન્દુ રાજાઓ મુલતાનની વારે ચડ્યા. ત્યાં સુધી મોહમ્મદ બિન કાસિમ હિન્દુઓની દુખતી નસ જાણી ગયો હતો અને દુખતી નસ હતી શ્રદ્ધા. હિન્દુઓમાં ભગવાન પ્રત્યે અપાર શ્રદ્ધા હતી. મંદિર અને મંદિરની મૂર્તિ ઉપર પણ એમને અતૂટ વિશ્વાસ હતો. જ્યારે આજુબાજુના હિન્દુ રાજાઓ હુમલો કરવા મુલતાન ઉપર આવ્યા ત્યારે મોહમ્મદ બિન કાસિમની શરત હતી કે જો કોઈ પણ રાજા મુલતાન ઉપર હુમલો કરશે તો હું મૂર્તિને તોડી નાખીશ. પોતાના દેવતાની મૂર્તિ બચાવવા માટે આજુબાજુના હિન્દુ રાજાઓ એમને મુલતાન ઉપર હુમલો કરવાનું ટાળી દીધું. હવે ત્યાં સુધી મંદિર સલામત હતું અને મંદિરની મૂર્તિ પણ સલામત હતી. હા, મંદિરના અંદરનું જે સોનું અને હીરા જવાહરાતો એ બધું લૂંટીને પોતાના વતન ગયું. એના પછી ઈસવીસન એક હજાર ને છવ્વીસમાં એનાથી પણ વધારે ક્રૂર એક લૂંટારો આવ્યો. એનું નામ હતું મોહમ્મદ ગઝનવી. એને પાછો મુલતાન ઉપર ચડાઈ કરી મંદિરનો નાશ કર્યો. મંદિર તો તોડ્યું જ, સ્થાપત્યની નમૂનારૂપ જે કહેવાતી ઇમારતો એ પણ તોડી અને સાથે સાથે એ મૂર્તિ પણ તોડી, જે મૂર્તિને બચાવવા માટે આજુબાજુના રાજાઓએ બસો અઢીસો વર્ષ સુધી એના ઉપર હુમલો ના કર્યો. આ બધા જ લૂંટારાઓ જે આક્રાંતાઓ હતા એમનામાં સંસ્કૃતિ જેવી અથવા સ્થાપત્ય કે કલા કે આ બધું કશું જ ના હતું. એમનું ફક્ત એક જ કામ હતું, પબ્લિકને લૂંટવી, સ્ત્રીઓ ઉપર શોષણ કરવું, બળાત્કાર કરવા અને એમને પકડી અને પોતાના વતનમાં ગુલામો તરીકે વેચવી. આ એમની સંસ્કૃતિનો એક ભાગ હતો મિત્રો. કોઈ ઘણા બધા ઇતિહાસકારો એમ કહે છે કે આ ફક્ત રાજાઓની લડાઈ હતી. ના, આ રાજાઓની લડાઈ જ ન હતી, કારણ કે એમને એમનો ધર્મ શીખવાડતો હતો આ બધું કરવા માટે. મંદિરોને તોડવા, આ સંસ્કૃતિનો મૂળ નાશ કરવો, કારણ કે પોતે અરબસ્તાનથી, ઈરાનથી, આ બધી જગ્યાએથી અલગ અલગ લૂંટારાઓ આવેલા, એમને પોતાનું કોઈ કલ્ચર, પોતાની કોઈ કલા, કોઈ સાહિત્ય એમના જોડે તો હતું જ નહીં. હા, દુનિયામાં જેટલું સાહિત્ય, કલા, સંસ્કૃતિ હતી એમનો નાશ કરવો આ એમનું કામ હતું. આ એક રાક્ષસી પ્રકૃતિના માણસો છે મિત્રો. અહીં આપણે હિન્દુ મુસ્લિમોની વાત નથી કરતા, પરંતુ સત્ય આપના સામે મૂકીએ છીએ. દરેક કોમે, દરેક ધર્મના લોકોએ હળીમળીને રહેવું જોઈએ. અને આ એમને કોણ શીખવાડે છે? આ એમને એમનો ધર્મ શીખવાડે છે. લોકોને, જનતાને રાજનેતાઓ કરતા ધર્મ પ્રત્યે શ્રદ્ધા વધુ હોય. ધર્મ જે શીખવાડે છે ને એ જ એ સ્વીકાર કરે છે. તો એટલા માટે હિન્દુ મુસ્લિમોની વાત નથી કરતા કે આ રાજાઓ વચ્ચેનો ઝઘડો ના હતો, પરંતુ આ એક ધર્મ યુદ્ધ હતું. એમનો ધર્મ એમને જે શીખવાડતો હતો એમને એ કર્યું. સનાતન સંસ્કૃતિનો ધ્યેય કોઈના ઉપર ખોટી રીતે શોષણ કરવાનો ના હતો. સનાતન સંસ્કૃતિના કોઈ પણ લિટરેચર, કોઈ પણ શાસ્ત્ર, કોઈ પણ પુરાણ, વેદ, કોઈ જગ્યાએ કોઈને દમન કરવાનું લખવામાં કે કહેવામાં આવ્યું જ નથી. અને છેલ્લે વાત આવે ઓગણીસો બાણુંની, જે મંદિરના અવશેષો બચ્યા હતા ને, એ ઓગણીસો બાણુંમાં ત્યાંની અધર્મની જનૂની પ્રજાએ એ મંદિરના અવશેષો પણ તોડી નાખ્યા. મિત્રો, જ્યારે એક મંદિર અથવા એક કોઈ પણ સ્થાપત્ય તૂટે છે ને, ત્યારે એના સાથે સાથે હજારો લાખો વ્યક્તિઓની શ્રદ્ધા પણ તૂટે છે. મંદિરની અથવા કોઈ પણ સ્થાપત્યની વસ્તુ જ્યારે બનાવવામાં આવી હોય, લાખો કારીગરો કામ કરતા હોય, આ બધું જ તૂટે છે. તો આ વાત હતી મુલતાનની, એટલે કે મૂળ સ્થાનની. આવા તો હજારો આક્રમણો ભારતની સંસ્કૃતિને તોડવા માટે થતા રહ્યા છે. લાખો પ્રયત્નો થયા છે, આજે પણ થાય છે. પરંતુ વિધર્મીઓના એ લાખો પ્રયત્નો છતાં પણ સનાતન સંસ્કૃતિ ગર્વથી અડીખમ ઊભી છે. લાખો વર્ષોના વાણા વીતી ગયા, પરંતુ આજે પણ એનો સૂર્ય દેદીપ્યમાન છે અને જે ક્યારેય અસ્ત થવાનો નથી. મિત્રો, આ વિષય ગહન અભ્યાસ માગી લેવો હોય. આના વિશે અત્યારે જો કંઈ કહેવા જઈએ તો યા તો તમે હિન્દુ મુસ્લિમો પ્રત્યે ઝેર નાખવાનું કામ ચાલુ કર્યું એવું કહેવાય, અથવા તમે રાજકારણની વાત વચમાં આવે, ભાજપ કોંગ્રેસ પાછું થઈ જાય. માટે અહીંયા જ વિષયને વિરામ આપતા, તો જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને આવા સંસ્કૃતિના અભિયાનના વધુ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.